કડીમાં પણ અમિત શાહના નિવેદનને લઈને વિરોધ દેખાયો છે. તો અમિત શાહે કહ્યું હતું કે હવે આ એક ફેશન થઈ ગઈ છે, આંબેડકર આંબેડકર આંબેડકર, જો આટલી વખત ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળી ગયું હોત. ત્યારે અમિત શાહના સમગ્ર ભાષણના આ એક ભાગ ઉપર ભારે વિવાદ અત્યારે સર્જાઈ રહ્યો છે. ત્યારે અમિત શાહના નિવેદનને લઈને કડી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપી રાજીનામાની પણ માંગ કરી છે, સાથે સાથે માફીની પણ માંગણી કરી છે. મોટી સંખ્યામાં દલિત સમાજે વિરોધ નોંધાવ્યો છે. રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. તો માંગણીઓ ન સ્વીકારવામાં આવે તો આંદોલન ચાલુ રાખીશું તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
પરમાર આશાબેન વિષ્ણુભાઈ.
હાલ શું માગણીઓ લઈને તમે વિરોધ કર્યો છે?
અહીં મામલતદાર કચેરીમાં અમે આવ્યા હતા આવેદનપત્રક આપવા માટે કે અમિત શાહ જે બોલ્યા કે આંબેડકર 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 બોલ્યા સિવાય તમે ભગવાનનું નામ લો તો 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળશે. તો અમને 7 જન્મની તો ખબર નથી, પણ આ જન્મમાં અમને સ્વર્ગ બાબા સાહેબ આંબેડકરે બતાવ્યું છે. અને દેશની તમામ લેડીઝોને જે હક આપ્યો હોય બોલવાનો તો બાબા સાહેબ આંબેડકરે જ આપ્યો છે. તો હું એટલી દરખાસ્ત કરીશ કે અમિત શાહને જેમ બને એમ એની વધારેમાં વધારે દરખાસ્ત કરું છું કે એને સજા આપવામાં આવે, એના એના હોદ્દા ઉપરથી ઉતારવામાં આવે. એક તડીપાર થઈને આટલું બધું ના બોલી શકે. બાબા સાહેબ આંબેડકર એ દેશના ઘડવૈયા કહેવાય. જો એમને આટલું બધું દેશના ઘડવૈયા વિશે બોલતા હોય તો એમને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
મારું નામ ભરત પરમાર અને હું નવસર્જન એનજીઓમાંથી છેલ્લા 30 વર્ષથી કામ કરું છું. જ્યારે અમિત શાહે રાજ્યસભામાં બંધારણના 75 વર્ષ પૂરા થયા અને તેના વિશે ચર્ચા કરવાની હતી, ત્યારે અમિત શાહ 1 કલાકને 31 મિનિટ તેને ભાષણ આપ્યું. આ ભાષણની અંદર તેને બાબા સાહેબનું અપમાન કર્યું અને એ 100 વાર બોલ્યા કે આંબેડકર, આંબેડકર, આંબેડકર. અને એને એ પણ કહ્યું કે આટલું તો જો ઈશ્વરનું નામ લીધું હોત તો સ્વર્ગમાં પહોંચત. હવે મારે એ જ કહેવું છે કે આજ અમિત શાહે આજ સભાની અંદર એને એવું કહ્યું કે નરેન્દ્ર મોદીનું એને 24 વાર નામ લીધું, પણ એને શું કીધું? માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. જો એને 24 વારની અંદર એટલું એનું માન આપ્યું હોય અને એને સન્માન આપ્યું હોય એને નરેન્દ્ર મોદી સાહેબને, એને સાવરકરનું પણ માન આપ્યું છે, એને આપણે સરદાર વલ્લભભાઈ પટેલને પણ માન આપ્યું છે. પણ તમે જુઓ કે બાબા સાહેબને ખાલી આગળ ડૉક્ટર નહીં, શ્રી નહીં, પણ આંબેડકર, આંબેડકર, આ રીતે તોસડા સવાલે બાબા સાહેબનું એને અપમાન કર્યું છે. આ અપમાન અમે દલિત સમાજના લોકો સહન કરવાના નથી અને અમે જો એ રાજીનામું નહીં આપે અને એને ગૃહમંત્રીમાંથી સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્ર આંદોલન કરીશું અને એને સસ્પેન્ડ કરાવીશું. આટલું કંઈ વિનું છું. જય ભીમ.